સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારું મારા વિડીયોમાં. આજે વિડીયોની અંદર તમે જોઈ શકો છો mahindra ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. જે mahindra 295 DI turbo tractor જોઈ શકો છો ખેડૂત ભાઈઓ. આ ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે, તાત્કાલિક વેચવાનું છે. બાકી વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો, જેથી ટ્રેક્ટરની બધી તમને માહિતી મળી જાય. અને તમે મારી ચેનલ ઉપર નવા આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો ચેનલ ઉપર આવતા હોય એ તમને જોવા મળી જાય. કેમ કે આપણી ચેનલ ઉપર આવા બીજા અવનવા વાહનોના વિડીયો આવતા રહેતા હોય છે, જે તમને જોવા મળી જાય. તો વિડીયો છેલ્લે સુધી જોવાનો છે તમારે. વાત કરીએ mahindra turbo ટ્રેક્ટરની, 2008નું મોડલ જોવા મળશે તમને. જે mahindra ટ્રેક્ટર જોઈ શકો છો, 2008નું મોડલ જોવા મળી જશે. ગેર હાઇડ્રોલિક અને એન્જિન પાવરફુલ જોવા મળશે. જે ટ્રેક્ટર જોઈ શકો છો mahindra ટ્રેક્ટર, તેનું ગેર હાઇડ્રોલિક અને એન્જિન પાવરફુલ જોવા મળી જશે. નાના ટાયર સારી કન્ડિશનમાં છે, 30-35% જેવા, અને મોટા ટાયર રિમોટ નવા છે. જે ટ્રેક્ટરના ટાયર પણ તમે જોઈ શકો છો, મોટા ટાયર રિમોટ કરેલા નવા જોવા મળશે. બાકી વિડીયોની અંદર ક્લિયર કટ કન્ડિશન વિડીયોમાં તમે જોઈ શકો છો mahindra ટ્રેક્ટરની. ભાઈએ ટ્રેક્ટરમાં બેટરી નવી નખાવેલી છે અને છત્રી પણ નવી મુકાવેલી છે. ટ્રેક્ટરમાં બેટરી નવી મુકાવેલી છે અને છત્રી પણ નવી છે. જે તમે છત્રી જોઈ શકો છો તે ભાઈએ નવી નખાવેલી છે. mahindra turbo ટ્રેક્ટરમાં ભાઈએ છત્રી અને બેટરી બંને નવું નખાવેલું છે. બાકી વિડીયોની અંદર ક્લિયર કટ કન્ડિશન તમે જોઈ શકો છો, એકદમ ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. બે ઓનર છે ટ્રેક્ટરના. જે તમે mahindra ટ્રેક્ટર જોઈ શકો છો તે બે ઓનરમાં જોવા મળી જાય છે તમને. બાકી પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિક. વિડીયોની અંદર તમે ક્લિયર કટ ટ્રેક્ટરની કન્ડિશન તો જોઈ જ રહ્યા છો, એકદમ સાચવેલું ટ્રેક્ટર જોવા મળશે. એક પણ જાતનો કોઈ પણ જાતનો ખર્ચો છે ને એક પણ રૂપિયાનો ખર્ચો નથી ટ્રેક્ટરમાં. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે 2,10,000. કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો મોટા દડવા ગોંડલ, તમને ગોંડલમાં સંજયભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળશે. સંજયભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. જે કોઈ ખેડૂત ભાઈઓને આ mahindra ટ્રેક્ટર લેવું હોય તો સંજયભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની કન્ડિશન ચેક કરી ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેવો, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારો ખોટો ધક્કો ન થાય. સંજયભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, વિડીયોમાં નીચે તેનો નંબર જોવા મળી જશે.